હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે મેષ રાશિના તમામ જાતકો માટે જુલાઈ 2025 કેવા કડવા પ્રયોગો કે સારા અનુભવો લઈને તમારા માટે આવી રહ્યો છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને જે કોઈની પણ મેષ રાશિ છે, એટલે કે જે કોઈનું પણ નામ અ, લ અને ઈ આ ત્રણ મૂળાક્ષર પરથી થઈ રહ્યું છે, તેને આ વિડીયો શેર કરવાનું ન ભૂલશો, કારણ કે તેમના માટે ઘણી બધી માહિતી આજના વિડીયોમાં જાણવા તમને મળી રહી છે. તો જો આ વિડીયો જોવા માટે તમે ફર્સ્ટ ટાઈમ આ ચેનલ પર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ન ભૂલશો, કારણ કે હું જ્યોતિષ, વાસ્તુ, એસ્ટ્રોલોજી, પ્રેડિક્શન્સ અને પાર્મિસ્ટ્રી તેમજ ન્યુમરોલોજી અને સ્પિરિચ્યુઅલ સાયન્સને લગતા ઘણા વિડીયો તમારા માટે લઈને આવતો છું કે જે તમારું જ્ઞાન વધારવામાં તમને મદદ કરી શકે છે અને તમને તમારું ફ્યુચર પ્લાનિંગ કરવા માટે પણ તમને મદદ કરી શકે છે. અને જાતે જ તમારી કુંડળી જોતા પણ હું તમને શીખવાડી શકું છું. મારા વિડીયોમાં તમને ટૂંકું અને ટચ તે તમામ વસ્તુ શીખવા મળી શકે છે. તો આપણે શરૂઆત કરીએ તો જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર હાલમાં મેષ લગ્નની કે જે ચંદ્ર રાશિની ચંદ્ર લગ્નની કુંડળી જે બનાવીને આવી રહી છે તે આ પ્રમાણેના ગ્રહોની સંરચના હોઈ શકે છે. એટલે કે મેષ રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆતથી જ વૃષભ રાશિના જે માલિક છે શુક્ર દેવતા તે તમારા ધન સ્થાનમાં સેકન્ડ હાઉસમાં જ રહેવાના છે. ધનના માલિક જ ધનના હાઉસમાં છે. ત્યારબાદ સૂર્ય અને ગુરુ કે જેને જીવ અને આત્માની યુતિ કહેવામાં આવે છે તે થર્ડ હાઉસમાં રહેવાની છે. બુધ દેવતા ચતુર્થ હાઉસમાં, મંગળ અને કેતુ પંચમ હાઉસમાં રહેવાના છે અને ત્યારબાદ રાહુદેવ 11મા હાઉસમાં અને શનિદેવ 12મા સ્થાનમાં રહેવાના છે. જે કંઈ પણ 1થી 12 નંબર તે દેખાય છે તે રાશિના નંબર છે. હવે આ મહિનામાં જે પ્રમાણે ગ્રહોનું ચેન્જીસ થવાનું છે, ગોચર પરિવર્તન થવાનું છે, તે પ્રમાણે જો આપણે વાત કરીએ તો 16 જુલાઈના દરરોજ સૂર્ય દેવતા કર્ક રાશિમાં આવવાના છે. એટલે કે સૂર્ય દેવતા રાશિ પરિવર્તન કરીને કર્ક રાશિમાં આવી જશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો 26 જુલાઈના રોજ, એટલે કે મહિનાના અંતમાં 26 જુલાઈના રોજ શુક્ર દેવતા મિથુન રાશિમાં આવશે અને ત્યારબાદ અંતે 29 જુલાઈના રોજ મંગળ અને કેતુની પાપ યુતિ તમારા પંચમ હાઉસમાંથી છૂટી પડશે અને મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ પ્રમાણે ગ્રહોનું જે કંઈ પણ વ્યૂહરચના છે તે મેં તમને જણાવ્યું છે. પરંતુ હવે તે સમજીએ કે આ મહિનો તમારા માટે કેવો રહેશે. સૌથી પહેલાં તો તમારી રાશિના માલિક જે છે મંગળ દેવતા તે પંચમ સ્થાનમાં કેતુદેવ સાથે વિરાજમાન છે મિત્રો. તો તે શું સૂચવે છે? તે સૂચવે છે કે તમારું આ મહિના દરમિયાન જે સ્વાસ્થ્ય છે, સ્વાસ્થ્ય બાબતે અવારનવાર તમને કોઈક ને કોઈક તકલીફ રહી શકે છે. એટલે કે કેતુ કે જે માઇન્ડલેસ પ્લેનેટ છે અને મંગળ તમારી રાશિના સ્વામી છે તે રક્તના કારક છે. એટલે કે તમને તેવું ફીલ થઈ શકે છે કે મારી બોડીમાં કંઈક થઈ રહ્યું છે, મને સમજાઈ નથી રહ્યું, મારી ઇમ્યુન સિસ્ટમ ડાઉન થઈ રહી છે. આ પ્રમાણે પણ તમને સંજોગો આ મહિનામાં ખૂબ વધારે થઈ શકે છે. પરંતુ કેતુ માઇન્ડલેસ પ્લેનેટ છે, એટલે કે તમને ફક્ત તે ભ્રમ ઊભો કરી શકે છે, તે વાતની કાળજી રાખવાની. તમે રિપોર્ટ કરાવવા જશો, રિપોર્ટ તો બધા નોર્મલ આવી રહ્યા છે, આ પ્રમાણેનું તે થઈ શકે છે. સાથે જ આરોગ્યના દેવતા સૂર્ય દેવતા પણ સૂર્ય અને ગુરુદેવ જેવા શુભ ગ્રહ સાથે સૂર્યદેવ દ્રષ્ટિમાં છે, યુતિમાં છે. તેના કારણે તમારા સ્વાસ્થ્ય બાબતે જે કંઈ પણ પાછળના મહિનામાં, એટલે કે મે મહિનામાં, એપ્રિલ મહિનામાં, માર્ચ મહિનામાં, કોઈ પણ મહિનામાં જે તકલીફ હતી તે તમામમાંથી તમે હીલ થઈ રહ્યા છો, ઉભરીને આવી રહ્યા છો. તમારી ઇમ્યુન સિસ્ટમ, ડાયજેશન સિસ્ટમ, તમારી બોડી તમને મદદરૂપ થઈ રહી છે. આ પ્રમાણે તમને 1થી 16 જુલાઈ સુધી લાગી શકે છે. ત્યારબાદ 16 જુલાઈ બાદ જીવ અને આત્માનો જે આ યુતિ છે તે પૂર્ણ થશે અને સૂર્ય દેવતા આવી જશે ચતુર્થ હાઉસમાં. ત્યારબાદ જ મંગળ અને કેતુનું જે યુતિ છે તે 16 જુલાઈથી 29 જુલાઈ દરમિયાન તમને મેં જે કહ્યું છે તે પ્રમાણે તમને સ્વાસ્થ્યના કારણે અવારનવાર ચિંતાઓ આપી શકે છે. આગળ આપણે વાત કરીએ તો આ મહિનામાં તમારું બેંક બેલેન્સ કયા પ્રમાણે રહેશે? તો મિત્રો, બેંક બેલેન્સની તો ચિંતા જ શું કરવાની, કારણ કે શુક્ર દેવતા પોતાની જ રાશિના થઈને સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે અને ધનના કારક જ ધનના સ્થાનમાં વિરાજમાન છે. તેથી આ મહિનામાં જો તમે જોબ કરી રહ્યા છો, બિઝનેસ કરી રહ્યા છો, તો તમને અવારનવાર તક મળી શકે છે. જોબમાં પણ ઇન્ક્રીમેન્ટ જે રોકાયેલું હતું તે પણ તમને મળવાના સંજોગો બની રહ્યા છે. બિઝનેસમાં પણ મહિનાની શરૂઆતથી 26 જુલાઈ સુધી અચાનક જ જે પાસ્ટમાં તમે જે કોટેશન આપ્યા હોય કે ઓર્ડર લેવા માટેની તમે કોઈને રિક્વેસ્ટ કરી હોય તે તમને અચાનક જ ધનલાભ કરાવી શકે છે. પાસ્ટમાં જે કંઈ પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે ને, સ્ટોક માર્કેટમાં પણ જો ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે તો અચાનક જ ધનલાભ કરાવીને તમને જઈ શકે છે. તેથી સ્ટોક માર્કેટ, શેર માર્કેટ જે લોકો પણ યુઝ કરી રહ્યા છે તે લોકો જ્યારે પણ તમે પ્લસમાં જાઓ તો તરત જ તે તમારે ફાયદો ઉઠાવી લેવાનો છે અને ત્યાંથી તમારે નીકળી જવાનું છે, તો તમને ધનલાભ થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા જે કોઈ પણ એજ્યુકેશન કરી રહ્યા છે કે તમારા સંતાન છે તેમના માટે આ મહિનો કેવો રહેશે? આ મહિનો મંગળની કેતુની યુતિ 29 જુલાઈ, એટલે કે મહિનામાં 29 દિવસ માટે સાથે આ બે ગ્રહો પંચમ સ્થાનમાં રહેવાના છે. પંચમ સ્થાન કે જે તમારા વિદ્યાભ્યાસનું સ્થાન છે, તમારા પૂર્વ પુણ્યનું સ્થાન છે અને તમારા લવ રિલેશનશીપનું પણ સ્થાન છે. સૌથી પહેલાં આપણે વિદ્યાભ્યાસની વાત કરીએ તો જે કોઈ પણ સ્ટુડન્ટ છે કે જે કોઈ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છે, 10thમાં 12thમાં છે કે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ આ મહિનામાં આપવા જઈ રહ્યા છો, તો તમારે માનસિક રીતે સ્ટેબલ રહેવું ખૂબ જરૂરી છે. તમારા વિચારો ખૂબ વધી શકે છે અને તમે જો OMR question કે એ પ્રમાણેનું કોઈક એક્ઝામ આપવાના હોવ તો તમે ત્યાં ડિફિકલ્ટીઝ તમને આવી શકે છે. તમને આવડે છે બધું જ, પરંતુ તમારે જ્યારે પરફોર્મ કરવાનું હોય છે ત્યારે તમે યોગ્ય રીતે પરફોર્મ ન કરી શકો. આત્મવિશ્વાસની ઉણપ મને જણાઈ રહી છે, કારણ કે મંગળની કીધું પંચમ સ્થાનમાં પણ તો છે જ, પરંતુ આત્મવિશ્વાસના કારક સૂર્ય દેવતા પણ થર્ડ હાઉસમાં છે. થર્ડ હાઉસ સ્ટ્રગલનું કહેવામાં આવે છે. તેથી જ તમને એજ્યુકેશનમાં જો આપણે વાત કરીએ તો તમામ સ્ટુડન્ટ્સને હું તે જ કહેવા માંગીશ, ઇતર પ્રવૃત્તિ એટલે કે ભણવા સિવાયની બીજી પ્રવૃત્તિમાં જો તમારું ધ્યાન જાય તો તેને સાઈડ પર મૂકો અને ફક્ત અને ફક્ત ફૂલ્લી ફોકસ્ડ રહેવાની જરૂર છે. વિડીયોના અંતમાં શું રેમેડી કરવાની છે તે પણ હું તમને જરૂરથી જણાવવાનો છું, તેથી વિડીયોનો અંત સુધી બન્યા રહેજો. આગળ આપણે વાત કરીએ તો તમારા લવ રિલેશનશીપ કેવા રહેશે? લવ રિલેશનશીપ એટલે કે પંચમ સ્થાનમાં પણ મંગળ અને કેતુની યુતિ છે, જેના કારણે અને રાહુદેવની દ્રષ્ટિ પણ આવી રહી છે, તેના કારણે તમારા રિલેશનશીપમાં મતભેદ, મનભેદ ખૂબ વધી શકે છે અને નાની વાત મોટું સ્વરૂપ ધારણ કરી લે. ઘણા લોકો તો બ્રેકઅપ સુધી પણ વાત પહોંચી જવાના સંજોગો પૂરેપૂરા બની રહ્યા છે. તેથી તમારે ફક્ત કુલ ડાઉન, કામ ડાઉન રહીને તમારા સામેના જે પાત્ર છે, તમારા જે કંઈ પણ રિલેશનશીપમાં તમે જેના સાથે છો તેમના ફક્ત નખરા થોડાક સહન કરવા પડશે. તમે જો ગુસ્સો કરશો, એંગરનેસ બતાવશો, મંગળને કારકત્વમાં આવશો, કેતુદેવનો તેમને સાથ મળી રહ્યો છે તેના પ્રમાણે તમે આવશો તો હા, રિલેશનશીપમાં દરરોજના ઝઘડા અને રડવાના નાટક જે છે તે થઈ શકે છે, તેની કાળજી રાખવાની છે. હવે આપણે આગળ વાત કરીએ તો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે જેનું લગ્ન જીવનની જો વાત કરીએ તો મેરેજ લાઈફના જે માલિક થઈ રહ્યા છે એટલે કે શુક્ર દેવતા તે સેકન્ડ હાઉસમાં છે, માર્કેશ જ મારક સ્થાનમાં જઈને બેઠા છે. તેના કારણે આ મહિનામાં જે કોઈ પણ મેષ રાશિના જાતકો છે, તમારા પાત્ર સાથે, તમારા પાર્ટનર સાથે, લાઈફ પાર્ટનર સાથે જે કંઈ પણ તકલીફ હતી તે તકલીફમાંથી તમે ઉકેલ લાવી શકો છો અને કંઈક વચ્ચેનું સોલ્યુશન લાવી શકો છો કે આ જે કંઈ પણ ઝઘડા થયા તેમાં તમારી ભૂલ હતી, બીજામાં મારી ભૂલ હતી. આ પ્રમાણે તમે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ કરીને તમારા મેરેજ રિલેશનશીપ માટે આ મહિનો ખૂબ સારો છે. મેરેજ રિલેશનશીપમાં કોઈ તકલીફ નથી થવાની. તમે જો આગળ વધવા માગો છો તો તમારા લાઈફ પાર્ટનર તમને ખૂબ સારી રીતે સપોર્ટ કરી શકે છે, કારણ કે તમે જુઓ કે શુક્રદેવ સેકન્ડ હાઉસમાં જઈ રહ્યા છે, ત્યારબાદ બીજા પણ કોઈ વધારે પાપ ગ્રહોની કોઈ જ દ્રષ્ટિ નથી આવી રહી, ના તો મંગળ કેતુની આવી રહી છે, ના તો રાહુની આવી રહી છે, ના તો શનિની, કોઈ પણ પાપ ગ્રહોની દ્રષ્ટિ સપ્તમ સ્થાનમાં નથી રહી. પરંતુ ગુરુદેવની જે પંચમ દ્રષ્ટિ છે, જે શુભ દ્રષ્ટિ કહેવામાં આવે છે, તે તમારા લગ્ન સ્થાન, મેરેજ રિલેશનશીપના સ્થાન પર આવી રહી છે. તેના કારણે આ મહિનો તમારા લાઈફ પાર્ટનર સાથે તમે ખૂબ સારી રીતે વ્યતીત કરી શકો છો અને કંઈક જે કંઈ પણ પાર્ટનર સાથે પ્લાનિંગ કરવા છે, નાની મોટી ટ્રીપ પણ કરવી છે, કરો અને તેમને પણ ખુશ રાખવાનો પ્રયત્ન કરો. આપણે આગળ વાત કરીએ તો તમારા ભાગ્ય વિશે, તો ભાગ્ય સ્થાનના માલિક જે છે એટલે કે નવમા સ્થાનના માલિક જે છે ત્યાં આવી છે ધનુરાશિ. ધનુરાશિના માલિક થઈ રહ્યા છે ગુરુદેવ. સૂર્ય અને ગુરુ, જીવ આત્માની, જીવ એટલે કે ગુરુ અને સૂર્ય એટલે કે આત્મા, તે બંનેની દ્રષ્ટિ થઈ રહી છે 16 જુલાઈ સુધી. 16 જુલાઈ સુધી જે દ્રષ્ટિ થઈ રહી છે તે તમારા ભાગ્ય સ્થાન પર થઈ રહી છે. સાથે તમે જોશો તો બુધદેવ પણ સારા સ્થાનમાં છે, શુક્રદેવ સારા સ્થાનમાં છે, મંગળદેવ પંચમ સ્થાનમાં છે ભલે, પરંતુ નવ પંચમનો યોગ થઈ રહ્યો છે. સાથે જ રાહુ પણ 11મા સ્થાનમાં, શનિ 12મા સ્થાનમાં. તમામ જે શુભ ગ્રહો છે તે શુભ સ્થાનમાં, ખરાબ ગ્રહો છે તે ખરાબ સ્થાનમાં છે. હવે આના કરતાં વધારે તો ભાગ્યનો સાથ કોણ આપી શકે? ગ્રહો પણ કહે છે કે તમે જે કંઈ પણ પ્લાનિંગ કરવા માંગો છો, એક મહિનાનો સમય આપું છું મેષ રાશિના તમામ જાતકો, તમારે જે પ્લાન કરવું હતું પ્લાન કરો અને જીવનમાં આગળ વધો, કારણ કે આ મહિનામાં ગ્રહોની સંરચના તે પ્રમાણે થઈ રહી છે.
સૂર્યદેવ પણ રાશિ પરિવર્તન કરશે જ્યારે 16 જુલાઈએ, ત્યારે તે ચતુર્થ સ્થાનમાં આવશે. બુધદેવ તો ત્યાં જ રહેવાના છે. સૂર્ય બુધાદિત્ય યોગનું નિર્માણ થવાનું છે. આ પ્રમાણે ભાગ્યનો ભરપૂર સહકાર મળવાનો છે. પરંતુ 26 જુલાઈના રોજ જે શુક્ર દેવતા રાશિ પરિવર્તન કરીને તમારા સપ્તમ સ્થાનના માલિક શુક્ર દેવતા જે રાશિ પરિવર્તન કરીને ત્રીજા હાઉસમાં આવવાના છે, સ્ટ્રગલના સ્થાનમાં આવવાના છે, તો 27, 28, 29, 30 અને 31 આ 5 દિવસ માટે તમારા લાઈફ પાર્ટનર સાથે વાદ વિવાદ થઈ શકે છે. 27 દિવસ સારા, 26 દિવસ સારા રહેશે, પરંતુ પાછળના જે 5 દિવસ છે તે તમામ તમારા રિલેશનશીપમાં તકલીફ લાવી શકે છે. લાઈફ પાર્ટનરને થોડીક સમજવાની જરૂર છે. તેથી ભાગ્યનો સાથ મળવાનો છે, પરંતુ 27થી 31 લાઈફ પાર્ટનર સાથે સંબંધ પણ સાચવાના છે અને સાથે જ લાઈફ પાર્ટનરનું સ્વાસ્થ્ય પણ તમારે સાચવવાનું રહેશે. જો તે સાચવી લેશો તો કોઈ તકલીફ વધારે આવવાના સંજોગો નથી બનતા. આગળ આપણે વાત કરીએ તો તમારું કરિયર કયા પ્રમાણેનું રહેવાનું છે અને તમારી જે બેનિફિટ છે, એટલે કે 11મું સ્થાન છે, ઈચ્છા પૂર્તિ છે તે થવાની છે કે નથી થવાની. કરિયરના સ્થાનના માલિક શનિ દેવતા કે જે 12મા સ્થાનમાં વિરાજમાન છે. મિત્રો, 6, 8 અને 12 તે સ્થાનમાં તો શનિદેવને શુભ માનવામાં આવે છે. તેથી શનિદેવ તો 2.5 વર્ષ સુધી ત્યાં રહેવાના છે, પરંતુ સૂર્ય અને બુધની જે યુતિ થવાની છે 16 જુલાઈ બાદ તમારા કર્મના સ્થાન પર, તમારા કર્મમાં તમે તમારી વાણીના કારણે તમારા બિઝનેસમાં, તમારા જોબમાં, તમામમાં તમે એ પ્રમાણેના ઇનોવેટિવ આઈડિયાઝ આપી શકો છો કે જેના કારણે તમારા બોસ તો તમારાથી ખુશ થશે, પરંતુ સાથે તમારા કલીગ્સની પણ તમને વાહવાહી મળશે અને તે લોકો પણ તમારી પાસે આવશે કે તમારી પાસે આ સ્કિલ ક્યાંથી આવી. તમારો એક એવી યુનિક સ્કિલ બહાર આવી શકે છે જુલાઈ 2025માં. મેષ રાશિના તમામ જાતકો, તમે જે કંઈ પણ ચાહતા હતા તે પ્રમાણે તમે રિઝલ્ટ મેળવી શકો છો. ભાગ્યનો પણ સાથ મળી રહ્યો છે અને કરિયરમાં પણ તમે ખૂબ વધારે આગળ વધારી શકો છો. આ પ્રમાણે મેષ રાશિના તમામ જાતકો, જો તમારા વિશે વાત કરીએ તો ફક્ત જે લોકો પણ લવ રિલેશનશીપમાં છે કે પછી જે કોઈ પણ સ્ટુડન્ટ છે તેને થોડુંક સાચવવાનું છે. અધરવાઇઝ જે લોકો મેરેજ લાઈફમાં છે, એટલે કે જેમના મેરેજ થઈ ચૂકેલા છે, જેમને નવી જોબની શોધ છે, તેમને જોબ મળી શકે છે. બિઝનેસ માટે પણ ખૂબ સારો મહિનો છે અને ધન એકત્રિત કરવા માટે પણ આ મહિનો ખૂબ સારો છે. આ મહિનામાં જે ઇન્વેસ્ટમેન્ટ કરવાના છો ને તમે, તે ઇન્વેસ્ટમેન્ટ તમને બમણું 3 ગણું પણ મળી શકે છે. તેથી તમે જે કોઈ પણ લાઇનમાં, ગોલ્ડમાં, સ્ટોક માર્કેટમાં, જ્યાં પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કરવા માગો છો, કરો ઇન્વેસ્ટમેન્ટ અને ફ્યુચર સારું બનાવો. જુલાઈ 2025 તમારા માટે ખૂબ સારી તકો લઈને આવી રહ્યો છે. તો મિત્રો, આ પ્રમાણે મેષ રાશિના તમામ જાતકો માટે 1થી 31 જુલાઈ તમારા સાથે થઈ શકે છે. કયા કેવા તમને અનુભવ થાય છે તે તમે મહિનાના અંતમાં તમે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ન ભૂલશો. આ માહિતી તમને કેવી લાગી તે માહિતી વિશે પણ તમે કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો. વધારે મેષ રાશિના જાતકોને માહિતી શેર કરો અને જો માહિતી પસંદ આવી હોય તો તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલવું જોઈએ અને સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી દેવું જોઈએ. હવે આપણે વાત કરીએ તો ઉપાય શું કરવા જોઈએ? મિત્રો, ઉપાયની જ્યારે પણ વાત આવે છે તો મેષ રાશિના માલિક થાય છે મંગળ દેવતા. હવે તે કેતુ દેવ સાથે છે, તેથી મંગળનું જો તમે આ મહિનામાં મંત્રોચ્ચાર કરશો કે કંઈ પણ ઉપાય કરશો તો તે તમને તકલીફ પહોંચાડી શકે છે. પરંતુ મંગળદેવ કે જે ગ્રહોના રાજા સૂર્યદેવના સેનાપતિ ગણવામાં આવે છે. હવે જો તમે સૂર્યદેવની રેમેડી કરશો કે જે ગુરુદેવ સાથે ખૂબ સારી દ્રષ્ટિમાં, સારી યુતિમાં છે, આ મહિનામાં ભાગ્ય પર પણ તે દ્રષ્ટિ કરી રહ્યા છે, સૂર્ય બુધાદિત્ય યોગ પણ આગળ જઈને કરી રહ્યા છે. સૂર્યદેવની આરાધના તમને આ મહિનામાં ખૂબ સારી સાબિત થઈ શકે છે. ગુરુદેવની જ્યારે પ્રાર્થના કરવાની હોય છે તો ગુરુદેવ માટે તમે તમારા પિતાજી કે તમારા વડીલો સાથે સારા સંબંધ રાખો, નિત્ય તેમના પગ દબાવવા, એ પ્રમાણે તેમના સાથે સારા સંબંધ રાખવા, તેમને કંઈક નાની મોટી જગ્યા પર, સારી જગ્યા પર ફરવા લઈ જવા, તે પણ તમને શુભ ફળ સાબિત કરાવી શકે છે. સૂર્યદેવને તમારે જળ અર્પણ જરૂરથી કરવું જોઈએ, જે તમને શુભ ફળ અપાવી શકે છે. એક લોટામાં ચોખ્ખું પાણી લો, તેમાં થોડાક ચોખા, ઘઉં અને ગોળ, આ ત્રણ વસ્તુ ભેગા કરો અને સૂર્યદેવને સવારે 6 થી 8ના સમયમાં અર્ઘ્ય આપવું જોઈએ, જેના કારણે સૂર્યદેવ સ્ટ્રોંગ થશે. અને બૃહસ્પતિ દેવનો પણ જો બીજ મંત્ર કે જે ડિસ્ક્રિપ્શનમાં જણાવવામાં આપેલ છે તે બૃહસ્પતિનો બીજ મંત્ર પણ જો તમે દરરોજ કરશો તો તે તમને ખૂબ સારી રીતે જીવનમાં આગળ વધારી શકે છે. મિત્રો, જે કોઈ પણ વિદેશમાં છે વ્યૂઅર્સ, તે લોકો માટે સ્પેશિયલ રેમેડી તે જ આપી શકું કે દરરોજ તમારે ગાયત્રી મંત્રનો પાઠ કરવો જોઈએ. આ રેમેડી તો તમે ઇન્ડિયામાં પણ કરી શકો છો, પરંતુ ગાયત્રી મંત્રનો પાઠ જો તમે કરશો તો તે તમને ખૂબ શુભ ફળ અપાઈ શકે છે. સાથે જ તમારે શુક્ર દેવતા પણ ખૂબ સારી અવસ્થામાં રહેવાના છે આ પૂરા મહિના દરમિયાન. તેથી તમારે શક્ય હોય તો અત્તર કે પછી કોઈ સારા પરફ્યુમ કે જે તમારી ઓળખ ઊભી કરી શકે છે તે પ્રમાણે અત્તરનો પણ તમારે ઉપયોગ કરવો જોઈએ, સારા પરફ્યુમનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ રહી રેમેડી અને આ પ્રમાણે એક મહિનો તમારા માટે કેવો રહેવાનો છે તે હું તમને એડવાન્સમાં જણાવી રહ્યો છું. તેથી વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. નેક્સ્ટ વિડીયોમાં આપણે વૃષભ રાશિના તમામ જાતકો માટે આ મહિનો કેવો રહેવાનો છે જુલાઈ 2025 તેના વિશે ચર્ચા કરશું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.